રાજનીતિ લઈને સૌથી મોટા સમાચાર આવી રહ્યા છે. ભારતીય જનતા પાર્ટીના ધારાસભ્ય કેતન ઇનામદારે રાજીનામું આપ્યું છે. ગુજરાતની રાજનીતિમાં વધુ એક ભૂકંપ. તેમણે જે એક પત્ર લખ્યો છે તેમાં ખાસ વાત કરી છે કે અંતર આત્માનો અવાજ સાંભળીને મેં આ રાજીનામું આપ્યું છે, એમાં લોકસભા ચૂંટણી લઈને કોઈ પણ લેવા દેવા છે જ નહીં. કેતન ઇનામદારે ધારાસભ્ય પદેથી રાજીનામું આપતા રાજકીય ભૂકંપ. કેતન ઇનામદારે વિધાનસભા અધ્યક્ષને રાજીનામું આપ્યું છે. અંતર આત્માનો અવાજ સાંભળીને રાજીનામું આપ્યું છે. ઇનામદાર લોકસભા ચૂંટણી સાથે કોઈ લેવા દેવા છે જ નહીં તેવું તેમણે કહ્યું છે. તેમણે કહ્યું કે અંતર આત્માનો અવાજ સાંભળીને અને મેં રાજીનામું આપ્યું છે. એક પત્ર લખ્યો છે જેમાં ખાસ આ જ વાતનો ઉલ્લેખ કરવામાં આવ્યો છે કે મેં માત્ર અંતર આત્માનો અવાજ સાંભળ્યો છે, પરંતુ સામા સામે લોકસભાની ચૂંટણી છે અને એવામાં કેતન ઇનામદારનું આ રાજીનામું જે છે એ ખૂબ મોટો રાજકીય ભૂકંપ સર્જી રહ્યો છે. સાવલી વિધાનસભાના મજબૂત નેતા ધરા મજબૂત નેતા છે કેતન ઇનામદાર અને ખાસ કેતન ઇનામદારનું રાજીનામું સ્વીકારવાની શક્યતા પણ નહિવત સેવામાં આવી રહી છે. બે હજાર બારથી જ પોતાના મત વિસ્તારમાં તેઓ ધારાસભ્ય તરીકે કાર્યરત છે, એટલે બે હજાર બારમાં તેમની જીત થઈ હતી, બે હજાર સત્તરમાં પણ તેઓ ચૂંટાયા હતા, બે હજાર બાવીસમાં પણ તેમની જીત થઈ.
માત્ર એક જ વસ્તુ છે કે કેટલાય ટાઈમથી મને પોતાને એવું લાગ્યા કરતું હતું કે ભાઈ ખબર નહીં, જો પાર્ટી સર્વોચ્ચ છે એટલે પાર્ટીને અમારે ફોલો કરવી પડે, પાર્ટીના અમે કાર્યકર્તા છે, તે છતાં પણ અદના કાર્યકર્તા, જૂના કાર્યકર્તાઓને ધ્યાનમાં રાખવામાં કંઈક ને કંઈક જગ્યા પર કંઈક કચાશ રાખી અને મને પોતાને એવું લાગ્યું કે હવે બહુ ઘણી વખતે હળવી રીતે રજૂઆત કરી છે, જણાવ્યું છે, બધે જણાવ્યું છે, પણ તે છતાં પણ પછી એવું લાગતું હતું કે ભાઈ હવે આનું હમણાં તો કંઈ બીજો કંઈ એ નથી.
થર્ટીન બૂમ નીચે રાખો.
અને મને પોતાને એવું લાગ્યું કે ભાઈ જો સત્તા માટે જ રાજકારણમાં લોકો આવતા હોય છે, એવો દરેકના મગજની અંદર એક ભ્રમ છે, દરેક વ્યક્તિ સત્તા માટે નથી આવતો. બે હજાર બારની ચૂંટણીમાં અપક્ષ તરીકે ચૂંટણી લડીને જીત્યો ત્યારથી બે હજાર બાવીસ સુધીને હું છેલ્લા અગિયાર વર્ષના ત્રણ મહિનાથી મારી સાવલી વિધાનસભા ક્ષેત્રનું પ્રતિનિધિત્વ કરું છું. ભારતીય જનતા પાર્ટીનો જ્યારથી હું રાજકારણની અંદર સક્રિય થયો ત્યારથી એક પણ ચૂંટણી મેં ભારતીય જનતા પાર્ટીના સિમ્બોલ સિવાય અને અપક્ષ કદાચ પાર્ટીનો સિમ્બોલ હશે તો ભારતીય જનતા પાર્ટીનો હશે, કાં તો મેં મારી પબ્લિકનો મેન્ડેટ લીધો હશે, એનાથી વિશેષ કશું નથી કર્યું. પણ આજે મારો રાજીનામાની વાત છે એ માત્ર ને માત્ર મેં વચ્ચે પણ બે હજાર વીસમાં કહ્યું હતું કે માન સન્માન આત્મસન્માનથી મોટું કોઈ વસ્તુ નથી અને એને કારણે જ, અને આ એક કેતન ઇનામદારનો અવાજ નથી, આ અવાજ ભારતીય જનતા પાર્ટીના પ્રત્યેક કાર્યકર્તાઓનો છે. ભલે કેતન નિમિત્ત બન્યો છે, પણ હું તો આજે બે હાથ જોડીને કહું છું કે જૂના કાર્યકર્તાઓની અવગણના ના થાય, પાર્ટીને મોટી કરો, પાર્ટીનો વેપ વધારો, એનાથી સંમત છે. હંમેશા પરિવાર મોટો જ કરવો જોઈએ. અને આજે દેશના વડાપ્રધાન આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબ, જે આજે આખા સમગ્ર દેશની એકસો ચાલીસ કરોડની જનતા જે એમને પોતાને ઈચ્છે છે, અને હું આજે પોતે પણ આ બનાવ પછી પણ હું આજે ભારતીય જનતા પાર્ટીનો કાર્યકર્તા છું અને લોકસભાની મારી વડોદરા સીટ માન્ય રંજનબેન ભટ્ટને સૌથી સારામાં સારો લીડ મારી વિધાનસભા ક્ષેત્રમાં મળે એ રીતે હું તત્પર છું અને રાત દિવસ મહેનત કરીશ. પણ આ રાજીનામું એ મારા અંતરાત્માનો અવાજ છે.
થોડોક નીચે રાખો.
અંતરાત્માના અવાજમાં માત્ર એક જ છે કે જાહેર જીવનની અંદર જ્યારથી આવ્યા છે ત્યારથી હંમેશા લોકોને માન સન્માન આપ્યું છે. આખી જિંદગી જીવીશું ત્યાં સુધી માન સન્માન આપીને એમના પ્રાણ પ્રશ્નને વાચા આપીશ. પણ આપણા પોતાના
કેતનભાઈ, રાજીનામું આપવાનું કારણ શું?
અરે, એ તો બોલે છે.
માન સન્માનના ભોગે કોઈ પણ વસ્તુ મને પોતાને વ્યાજબી લાગતી નથી.
ક્યાં ક્યાં ખોરવાયું તમારું માન સન્માન?
મેં આપને કહી દીધું, ડિટેલમાં કહ્યું કે ભાઈ જ્યારે જૂના કાર્યકર્તાઓ છે એનાથી જ પાર્ટી છે. આજે આદરણીય વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબ, માન્ય સ્વર્ગસ્થ અટલ બિહારી વાજપેયીજી અને આપણા અડવાણીજીથી માંડીને શ્યામાપ્રસાદ મુખર્જીથી માંડીને આપણા દીનદયાળ ઉપાધ્યાયજી એ આ પાર્ટીની સ્થાપના કરી અને આગળ વધારી. આપણી પાર્ટી એક વિચારધારા ધરાવતી પાર્ટી એવું દરેક જણને ખ્યાલ છે.
ત્યારે કોંગ્રેસના નેતા નરેન્દ્રભાઈ રાવત અમારી સાથે ફોન લાઈન પર જોડાઈ ગયા છે. નરેન્દ્રભાઈ, નમસ્કાર, સ્વાગત છે આપનું. કેતન ઇનામદારનું રાજીનામું, આમ તો તેમણે કહ્યું છે કે અંતરાત્માનો અવાજ છે, જૂના કાર્યકર્તાઓને સાંભળવામાં નથી આવતા. આપની શું પ્રતિક્રિયા છે આ ધારાસભ્યના રાજીનામાને લઈને?
જી, જે કેતન ઇનામદારે સ્પષ્ટ કહ્યું છે અને એ ભારતીય જનતા પાર્ટીની આંતરિક લોકશાહી નથી. અને જે પ્રકારે મોદીજીને અમિતજી અમિત શાહ જે પ્રકારે દેશ ચલાવી રહ્યા અને ડિક્ટેટરશીપ છે, એમની વિરુદ્ધમાં બોલે તો એમને ઈડી, સીબીઆઈ અને ઇન્કમટેક્સ દ્વારા વિરોધ વિપક્ષના નેતાઓને જેલમાં ધકેલી દેવામાં આવે છે, હેરાન કરવામાં આવે છે. અને એ પણ ન કરે તો ગુજરાતનું ઉદાહરણ સૌથી મોટું છે કે છેલ્લા પંદર વર્ષની અંદર કોંગ્રેસ પક્ષના ધારાસભ્યોને ધાકધમકી, લાભ, લોભ, લાલચ કે પદની લાલસાથી એ લોકોએ ખરીદીને ભારતીય જનતા પાર્ટીમાં સામેલ કરે. લગભગ એક ગુજરાતની સરકાર બને એટલા ધારાસભ્યો કોંગ્રેસના જીતેલા ને તો ભારતીય જનતા પાર્ટીએ ખરીદ્યા છે. એટલે સ્વાભાવિક રીતે ભારતીય જનતા પાર્ટીની અંદર બળવો સ્પષ્ટ જણાય છે. જ્યોતિબેન પંડ્યા જે પૂર્વ મેયર હતા, એમણે જે પ્રકારે અત્યારે જે સાંસદ છે રંજનબેન સમક્ષ જે ભ્રષ્ટાચારના આક્ષેપ કર્યા, જે વિકાસની રાજનીતિની વાત કરી, એમણે એમણે કહ્યું કે મેં વિકાસની વાત કરી તો મને કેમ સસ્પેન્ડ કર્યા?
ગુજરાતના મુખ્યમંત્રી આઠ દિવસ પહેલા વડોદરા શહેરમાં આવે તો વડોદરાનો વિકાસ અટકી ગયો છે એવું સ્પષ્ટ કહ્યું હતું અને ઠપકો પણ આપ્યો હતો. સી આર પાટીલ સાહેબ પણ બોલ્યા કે વડોદરાનો વિકાસ ઠપક્યો હતો, કે એ મેં બી વાત કરી હતી. એટલે સ્પષ્ટ રીતે જે રીતે ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓને દબાવી દેવામાં આવ્યા છે, એમનો કોઈ અવાજ નહીં કરવાનો, રાતોરાત એમનું પદ પણ છીનવી લેવાનું અને બહારથી આવેલાને રાતોરાત મિનિસ્ટર બનાવવામાં આવે, તો આ બધી બાબતો ક્યાં સુધી ચાલશે? અને એક એમણે કહ્યું કે મારું આત્મ સન્માન ઘવાયું છે, તો આત્મસન્માન કયું? તો સ્પષ્ટ એ છે કે ભારતીય જનતા પાર્ટીમાં એટલી મોટી સરમુખત્યારશાહી છે કે ત્યાં કોઈ કાર્યકર્તા, કોઈ ધારાસભ્યનું વેલ્યુ જ નથી, એ બોલી શકતા જ નથી. કામ કરવું હોય તો બી એમને અધિકારીને જઈને કરગરવું પડે, કારણ કે હાઈકમાન્ડથી ઠપકો આવી જાય.
બિલકુલ,
કારણ કે આપણે એ કહેવા હતું, રામ રામ ભગવાન બાબતે કહેવાતું હતું કે સવારે શું થવાનું છે જાનકીનાથે જણી જાણ્યું, એટલે કે ભવિષ્યના પેટાળમાં કશું પણ લખેલું હોય અને સવારે માણસની રાજનીતિ બદલાઈ જતી હોય.
જી જી જી
પણ ભારતીય જનતા પાર્ટીમાં તો એવું છે કે સવારે શું થવાનું છે બિચારો ગભરાયેલો છે, નસીબ નહીં. અહીંયા તો બે જણ નક્કી કરે કે સવારે તમે મિનિસ્ટર છો, આખી આખી સરકારો બદલી કાઢી હતી.
બિલકુલ,
નીતિનભાઈ જેવો વ્યક્તિ જેણે મહેસાણા જિલ્લાની લોકસભાની ટિકિટ માગી, that is party's matter, એમને કોઈ ફોર્મ ભર્યું નથી કલેક્ટર ઓફિસમાં, કોઈ ચૂંટણીમાં ઝંપલાયું નથી, પણ એમના ઉપર આવી હિંમત કેમ કરી તમે? એટલે ટિકિટ તો કોઈ પણ વ્યક્તિ માગી શકે ને એમાં કઈ લેખિત આપવાનું હોય છે? એમને પણ જો જાહેરમાં માફી અને ટીવી માધ્યમોમાં લેખિતમાં આપવી પડવી હોય તો સમજી શકો છો કે કેટલી મોટી ગુલામી અને કેટલી બધી દાદાગીરી અને સરમુખત્યારશાહી પાર્ટી ભાજપમાં હશે.
જી બિલકુલ બિલકુલ.
એ
આપને અટકાવવા માંગીશ. રંજનબેન ભટ્ટ અમારી સાથે અત્યારે ફોનલાઈન પર જોડાઈ ગયા છે. રંજનબેન નમસ્કાર, સ્વાગત છે આપનું. રંજનબેન, પહેલા જ્યોતિબેન પંડ્યા અને હવે કેતન ઇનામદાર જીતાડવાની વાત કરી રહ્યા છે, સપોર્ટ કરવાની વાત કરી રહ્યા છે, પણ નારાજગી તો વ્યક્ત કરી જ છે. આપની શું પ્રતિક્રિયા છે?
કેતનભાઈ જ્યારે રાજીનામું આપ્યું એ સવારે આપ મીડિયાના માધ્યમથી જ મને જાણ થઈ છે. મને ખબર નથી કે કયા કારણસર કેતનભાઈ રાજીનામું આપ્યું. મારું ઉમેદવારી તરીકેનું નામનું ઘોષણા થયું, ભાઈ પોતે મને મળ્યા, સાથે બે દિવસ પહેલા જ સૌ કાર્યકર્તાને ભેગા કરીને આખી વિધાનસભાના મારું સ્વાગતનો કાર્યક્રમ રાખ્યો, મારું ખૂબ સરસ સન્માન કર્યું અને અમે દરરોજ પણ ટેલિફોનિક પણ અમારો સંપર્ક હતો અને વાતચીત કરતા હતા. પણ આ વાતનો કે કઈ નારાજગી છે કે એવી વાતનો અમારા બંને વચ્ચે વાતચીત થઈ નથી. એટલે આ કયા કારણોસર કેતનભાઈ રાજીનામું આપ્યું એ મારા ધ્યાનમાં નથી. હું સવારથી ભાઈનો સંપર્ક કરવા માટેનો પ્રયત્ન કરી રહી છું.
પણ એમનું રાજીનામાનું મને ધ્યાન આપના મીડિયાના માધ્યમથી થયું છે.
બિલકુલ, એટલે આપને ખ્યાલ નથી તો શું એમને મનાવવાના પ્રયત્નો કરશો આપ? ખરેખર નારાજગી શું છે જાણવાનો પ્રયત્ન કરશો?
પ્રીતિબેન પ્રીતિબેન હું સંપર્ક કરી રહી છું પણ સંપર્ક થતો નથી.
જી
હું ક્યારની ટેલિફોન કરવા માટેનો એની સાથે વાતચીત કરવાનો કે કયા કારણસર આવું થયું, પણ એમણે ફોનથી હું સંપર્ક નથી કરી શકી.
બિલકુલ બિલકુલ.
જી બેન, ધન્યવાદ બેન, ધન્યવાદ.
આભાર રંજનબેન, બિલકુલ SandeshNews સાથે વાત કરવા બદલ.